પાટણ SOGનું ગોગો પેપરને લઈ અને સઘન ચેકિંગ. સિદ્ધપુર, હારીજ, બાલીસણામાં પોલીસનું ચેકિંગ. પાટણમાં પણ પાન પાર્લરો અને કેબિનમાં ચેકિંગ. ગોગો સ્મોકિંગ કોન, રોલ પેપરની પટ્ટીઓ કરાઈ કબજે. SOGની ટીમે ચૌદ શખ્સ સામે ગુનો નોંધ્યો. જાહેરનામા ભંગ બદલ તમામ સામે નોંધાયો ગુનો. પોલીસે ચોવીસ હજાર આઠસો ઓગણીસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો. તો પાટણમાં આ રીતે ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. પાન પાર્લરો ઉપર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સિદ્ધપુર, હારીજ, બાલીસણા આ તમામ ગામોની અંદર પોલીસે ચેકિંગ કર્યું. પાટણમાં પાન પાર્લરો અને કેબિનમાં ચેકિંગ. ગોગો સ્મોકિંગ કોન, રોલ પેપરની પટ્ટીઓ કબજે કરવામાં આવી. SOGની ટીમે ચૌદ શખ્સ સામે ગુનો નોંધ્યો છે. જાહેરનામા ભંગ બદલ તમામ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે ચોવીસ હજાર આઠસો ઓગણીસની કિંમતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો.